જો દૂધ દેવા દોવા જાવું ને એ પહેલાં જ આ બાઈ આવે ગયા. રોટલી તો નાખી પણ રોટલી નથી ખાવી ને આમે લીધી ડોલ, આ લીધું પોવાઈ લ્યું. ને પહેલાં તો જે પેલી દવાના એનો હું મારે પાવરો ભરવો. ત્રણ દવા એક છે ને એ તગારામાં મૂકીએ ને બેના પાવરા ભરીએ. પહેલાં તો પાવરામાં કામ કામ ભરીએ તો એ જરીક તમને દેખાડી દઈએ. અંધારું પડે એટલે મારે જરીક ફ્લેશ લાઇટ કરવી પડી. હું જો આમાં હે ખર મેં થોડોક વધે ને આમાં હે માહી દાણ. આ બ્લુ બ્લુ કલરમાં આવે ને એ ગુલાબી કલરમાં આવે ને એ બેય. ને વરસાદ જરીક જવો થોડોક વધ્યો. બાકી જે ભીંને દોવાના ના તો પતરા હે ઉપર ના મેર નહીં આવે એટલે ભીંને દોવામાં કંઈ વાંધો નહીં આવે, ભીંજાય નહીં. હું તો વરસાદનું કામ વહેલું દોવાઈ જાય તો વધારે સારું. તો હું કાયમ જેટલો પાવરો ભરે ને એટલો ભીંનો ભરેલા બે દાણ નાખે દા અને પછી માથેથી ખર નાખે દા. તો આમાં મેં વાટકો રાખ્યો, વાટકો દાણની બાસકી પૂર્યું થવા આવ્યું. આમાં થોડોક પડ્યો ભૂકો ને પડ્યો હોય કે બહુ સાંટે નહીં, તે સેલે સેલે પડ્યું રહીએ. પછી ના એ વાટકો ભરે ને આવી રીતના પાવરા ભરે લેવાના આપણે જેટલી કાયમ ભરતા હોય એટલે. પછી આ ઘણી દોવા જવાનું રીએ. તો હું જે પાવરો ભરેલા પહેલાંથી પાવરો ભરાઈ ગયો ને હાલો એ ભાગીએ દોવા. ડોલમાં પાણી ભરેલી નળીથી એ હઈ રેડિયો નાખે ટાણો થઈ ગયો
એનું નથી દોવાના, બધી સડાવી
તો દવાઈ જાય
રાડો રાડ બધું.
બધી ગઈ. આનો પેલો વારો હે. એ તો પછી એવી ઉતામળી છે ને હે, અને પછી બધી જ આ જીરે ને ઊભી હોય જ્યારે જરીક વાર તો ધીરે ધીરે એટલે આમાં બધા પડીએ છે હે. જ્યાં આપણે પાવરો એને ચડાવી દીધો, મૂકી દીધો. ઉપર પતરા એટલે મેં બે ક્યાંયથી નહીં આવે. આ અમારા પાડો ને પાડી છે, આ જ છે પાડડાનું. જો ત્યાં બધી જરીક માંથી હાકા હે. હાલ રિક્ષા ટેરિયો તમે જાઓ. આ બધી ને વારો તમારો આવી ગયો હે.
હાલ તું જાવ દે જરાક સેટર, આ લાકડી રાખવી પડે. તો એ હું પેલા આણી દોવેલા ને ફોનની જા મૂકી દે સેફટી. આ મારો પાટલો પડ્યો. આ આ સ્પેશિયલ ભીંની દવા બે હું તો લોખંડના પાટલા કરાવ્યા એ જ છે. ને વિડીયા જોજો, વિડીયો ગમે તો લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જો આણી દવીને આ પછી પાછી બીજી બેની દવ્યો તો વિડીયામાં આગળ બન્યા રહીજો બધાય. આ ભાઈ અમારે વ્યાણીના એની પાંચ છ છ સાત મહિના થઈ ગયા, એટલે આ પાંસઠ લીટર જેટલું કરે ને. આ પેલું વેતરું ખડેલું હે, પેલું વેતરા પાંચ લીટર તો માન કરે, પણ હજી દૂધી ઉતરીને એટલે મહિના થયા ને તો પારેટ થઈ તોય દૂધ હજે પાંસઠ લીટર જેટલું કરે એ સારું હે. તો હું બે થી ફટાફટી દવા મને પ્રાહવે ગઈ ભીં. એટલે આપણે પેલી ભીંસ એ દોવાઈ ગઈ. થોડુંક પાવરામાં હે ને તે ખાય, પાવરો ખાય. આ બધી ઊભ્યું, આ મગટું પડ્યું પણ ખાવું નથી, જેને ખાવું એ ખાય ને બીજી બધી બે ઓલી કે ઊભ્યું ને આ બધી ઊભી હોય. જો બીજી ભીંસને દવાનું હે, પણ આમાં બીજીનું ને ત્રીજીનું બધું લઈ લીધો. બીજીને જેની દવાની હે ને એ થોડુંક ખાણ ઓછું ખાય અમારે, એને હું દાણ થોડુંક નાખીએ. એ હું માં બે દવા જઈએ. એને છે ને એક પાડી ધાવે, અડધું પાડી ધાવે ને અડધું અમી દોઈએ. પાડીની પેલાથી ધવરાવીએ. એક હું એને લાઈટ કરી દે ને તો દેખાય. દાણ થોડોક એને સવારનો પડ્યો ને થોડોક નાખી દઈએ. અમારે દાણ છે ને થોડોક ઓછું ખાય, દાણ એને ઓછું ભાવે હોય, પછી એને થોડુંક ઓછું નાખીએ અમે. અને પેલું વેતરું હે તે કરે છે યાર પાંચ લીટર.
આ તારે ભલે ઘણી આડી થયો.
હા હા, એનો ત્રીજા નંબરનો વારો હોય પછી અટાણેથી આવે જાય.
હે તો ખરી.
એ દવાની જગ્યા એ જ બધી ઊભી પાછી. ની તો જ્યાં વડવાયું ખાવા ઊંસિયું સડે તેનાથી પાડે નાખે દંગડિયું ના ઓલે.
પગમાં એ આઈ ગયો. તો એ તો બાઈક આવું જોઈએ ને.
ના જો ભાઈ, હા તો તો સારું. એ અમારે છે ને જરાક જ
હાલ હાલ હાલ.
ખાવામાં બહુ ને પાડી હા મુજરીક વધારે હે.
હા,
હાલ
હાલ.
તે ખાંકરીથી બાંધી દે ને પછી છે આ આ પાડો હે, આ જરીક ધોરા ઓલા હે ને આ પાડી હે, એ વરતીએ ને કે બે હરખા જ છે. આ પર પહેરવે દઈએ પછી પાડીની કાંઠા. પાડી હવે અહીં ત્યારે જ ઊભી હોય. જ્યાં મેરા ને મેરા હે ને તે અમારે હા ઓરી ઓરી
હા, ગઈ ગઈ.
આજ ભીંજરી ઓરી ઊભી ને પાડાની બહાર નીકળવું
ન્યા પોરે પડી, એ ન્યા પોરે પડી ગઈ.
હે. એ આગળ વહી જાય, પછવાડે નહીં વહી જાય. એ પછવાડેથી જ છે એ એવા પછવાડેથી બે પગન વેશમાં નહીં ગીરે જાય કે કરાંજરી કે નહીં.
હમ કઈ કેમ ને ફોન પડતી
હા ભાન નથી પડતી. આગળમાંથી જા, થઈ જા. હા બસ નાની એવા હે બે સાઈડથી હું મા બે દવા માંડીએ. આ બધી છે આઈને ઊભી દવા માંડીએ, નકર તો એ તાકણી શું હે જાય બધા યાસર. ફોનની જરીક આપણી આવે ઊંચો મૂકી દઈએ દવેલી. પાડી બાઈની બુરે દીધી, પૂરે દીધી, બુરે નહીં પણ આ દહીં આપણે લઈ લીધું, થોડું ખાણ વધ્યું ને બે લીટર પાડી પીએ ગઈ ને બે લીટર રમી દઈએ.
એવા પીડા હે પાછા.
હા હા ભીડે દઉં. ખાવા સડે જાય ને તો ઓરે જે દૂધ વધે, બીજું બધું ખાય, દાણ ઓછું જ ખાય ને એ જાણ્યા ઘણી ત્રીજીની દવા આવવાની હે. એ વાત જોવે ને જ ઊભી. સુરજ દાદા એ વહેલા એને ઘેર વ્યા જાય, થોડાક એક રહ્યા જવો. એ શિયાળો આવી છે ને એ વહેલું અંધારું થાય, હમણાં અંધારું વહેલું થઈ જાય. આજે મારી પાસે મહેમાન આવ્યા હતા ને મધુ ફૂઈને ગામમાંથી, પાંચ દસ મિનિટ પછી બેઠા હતા, એ ભીને દવા હું મળી ગઈ. આરવ ને મધુ ફૂઈને આવ્યા હતા તો બેઠા હતા.
એ તો કઈ યાદ ન આવ્યો વિડીયો ઉતારવાનો મધુફુઈનો અંદર. જા પાવરો ત્રીજી ન ભરો. હા, થોડોક વિડીયો ઉતારા પછી તો કઈ યાદ ન આવ્યું. ખોળ લેતા હતી ના આવ્યો મધુફુઈ. પછી અહીંયા બેઠા થોડીક માંડવી બાફી હતી, માંડવી ખાધી, તો વિડીયો ઉતારવાનું કઈ યાદ ન આવ્યું. એવા દાણ ને ખોરને જો નવી ગુણી ખોલી આ ગણી ભરેલી અને પછી દોવે આવા. એમ ના ફોન પાછો નથી લઈ જતી. એના જઈને પપ્પા આવી ગયા ને તો એના વિડીયો હું કહેતી ઉતારી દઈએ, ભીહુને નાખવા ગણી આવી ગયા ને તે ફોન ને અહીંયા મૂકી દી. ના કામ ભીહું ખુલ્યું હોય ને તે રિસ્ક છે કે કાર ગમે નથી ફોન ની લઈને ક્યાંક તોડે નાખીએ તો વાટ. એની તો આગળ ઈ હા નાખ્યો તો ને આગળ પેલી ભીને દવા આવી, ત્રણેય ભીને દવા આવીએ ને તાર વાહે આવે ઈ ના મીંદડા. હા, અસુર દૂધ જ પીવું હોય ને હાંજે અમે વ્યારા કરે પછી નાખીએ એ તો નાખી હું દૂધ ને સાય ને રોટલી ને બધાને નાખીએ. ત્યાં તો મોટો હે આ ચીણકું ટાઈગર વાહે ન થતો એને દોવામાં જાય વેલેરી. તો જો ત્રીજીની દવા જા એમાં કઈ આ બહાર નીકળ્યા તો કે હાલો તો વિડીયો થી ઉતારે દે. ફોન તો આમાં મૂકી દીધો. પછી બહારથી જરાક તમે ઉતારજો. મેં ઉતાર્યા પણ અંદરથી અંદરથી મેં માન દોતી હતી એટલે ઉતાર્યો. જો આ તો ભેગો ને ભેગો હોય, વાટ જોવે ને જુદી.
એ જો વાટ જો ઊભી આગળ એની જગ્યાએ વહી જાહે.
હા, ઓલિયું પાછું ગીરે જાય ને બધું ના જોવાની જગ્યાએ
જો જાય, જો એની જગ્યાએ જાય.
કાઢે બધું. હાલો નીકળો બધું.
એ બધી એની હટાડ ત્યાંથી તો વિડીયો હરખો આવે.
હાલો. હા, કઈ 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 ભૂમિ એ આ બીજીઓ ને ખાઈ જાવ. એ તે તો ખાઈ લીધો ને, એ વાંધો નહીં. પછી હાટે વ્યાજે જવું અહીંયા.
હા હા
હા, હાલો હે,
હા.
હાલો ભીની દોવા.
જ્યાં દોવા દોવાય, બીજી બધી અહીં ઊભી હોય સાઈડમાં ને જેનો વારો હોય ને એ ત્યાં વહી જાય. એને દોવેલીએ પાવરેથી દોઈએ, પાવરો દે દઈએ ને એટલે પ્રાહવે જાય. ને આમાં પાડરડા હે અમારા બે ઝીણકા ઝીણકા, એની આણી તો જરૂર નથી પડતી, બીજી છે ને એની જરૂર પડે. જો ચા બીજી બધી ઊભી, જો આવી આડી, એને ખબર પડે જાય ને કે આ હે ત્યાં આગળ આવી ગયા મોં અડાડવા. ચા આવે ત્યાં ત્યાં આવે એટલે આને દોવા લીધી તેવી રખડે ત્યાં ઓગર વારે ને રખડે જ્યાં રહી ઓલીને દોવે.
એને દોવે લીધી.